રાજા પરીક્ષિત સદગુરુને શુકદેવજી મહારાજને કહે છે કે જેનું મરણ નજીક આવ્યું હોય એનું કર્તવ્ય શું છે? મારે હવે શું કરવું જોઈએ? મારે કોનું ભજન કરવું? ઇત્યાદિ પ્રશ્નો પૂછે છે. શુકદેવજી રાજા પરીક્ષિતના મનના તમામ સંશય દૂર કરવા માટે હવે તૈયાર થયા છે અને કથાનો પ્રારંભ સૃષ્ટિના નિર્માણથી થાય છે. શુકદેવજી પ્રારંભથી જ, અસ્તિત્વ ક્યારથી પ્રારંભ થયું ત્યારથી જ કથા રાજા પરીક્ષિતને કહે છે. કેવી રીતે આકાશ બન્યું, કેવી રીતે જળ બન્યું, કેવી રીતે અગ્નિ બન્યા, કેવી રીતે વાયુ બન્યો, કેવી રીતે આ પૃથ્વી ઉપર પશુ પક્ષીઓ એક ખરી બે ખરી, જળચર નભચર, કેવી રીતે જીવો આવ્યા. ભૂહુ ભુવઃ અને સ્વઃ મહલોકની પરિકલ્પના કરવામાં આવી, એ ઉપદેશ આપવામાં આવ્યો. આકાશ, પૃથ્વી અને પાતાળ એનું જ્ઞાન આપવામાં આવ્યું. બ્રહ્માજી સૃષ્ટિનું અનેક પ્રકારે નિર્માણ કરે છે. સનકાદી ઋષિઓએ સૃષ્ટિને આગળ વધારવાની ના પાડી. અગિયાર રુદ્ર અગિયાર રુદ્રાણીઓ પ્રગટ થયા. ભૂત પ્રેત પિશાચ ઇત્યાદિનું નિર્માણ થવા લાગ્યું. બ્રહ્માજી ચિંતા કરે છે કે જો ભૂત પ્રેત પિશાચ આ સૃષ્ટિમાં વધશે તો આ સૃષ્ટિ કશા કામની રહેશે નહીં. અને મૈથુની સૃષ્ટિની રચના કરી છે કે પૃથ્વી આપ મેળે આગળ વધે. અને એવા સમયે બ્રહ્માજીના શરીરમાંથી એક જોડું પ્રગટ થયું છે. જમણા ભાગમાંથી પુરુષ અને ડાબા ભાગમાંથી સ્ત્રી. એ બીજું કોઈ નહીં, આ જગતના પહેલા માતા પિતા મનુ મહારાજ અને શતરૂપા પ્રગટ થયા છે. પોતાના પુત્ર બ્રહ્માજી બ્રહ્માજીએ પોતાના પુત્રને સૃષ્ટિ આગળ વધારવા માટે આજ્ઞા કરી. મનુ મહારાજના સંતાનો થયા એટલે ગૃહસ્થાશ્રમમાં રહેવું ક્યાં તે પ્રશ્ન ઉપસ્થિત થયો. મનુ મહારાજ કહે છે કે અમને રહેવા માટે જગ્યા આપો. પૃથ્વી જળમાં છે, જળમાંથી બહાર કાઢે કોણ? અને બ્રહ્માજીએ ભગવાનને યાદ કર્યા. એવા સમયે બ્રહ્માજીને છીંક આવે છે. નસકોરામાંથી અંગૂઠાના ટેરવા જેટલા ભગવાન વરાહ પ્રગટ થયા છે. વર એટલે શ્રેષ્ઠ અને અહ એટલે દિવસ. શ્રેષ્ઠ દિવસે જે પ્રગટ થયા છે એ ભગવાન વરાહ છે. જળમાંથી પોતાની દાઢી ઉપર પૃથ્વીને બહાર લઈને આવે છે અને પૃથ્વીને જ્યારે ભગવાન વરાહ બહાર લઈને આવતા હોય છે એ સમયે એક અસુર પૃથ્વીની પાછળ પડ્યો છે અને કહે છે કે પૃથ્વી મારી છે, પૃથ્વી મારી છે. અને પરીક્ષિત પ્રશ્ન પૂછે છે કે આ પૃથ્વીની પાછળ પૃથ્વી મારી છે, મારી છે એવું કહેતું જે આવે છે એ કોણ છે? સુખદેવજી કહે છે કશ્યપ અને દિતિનો પુત્ર એ હિરણ્યાક્ષ હતો. રસ્તામાં હિરણ્યાક્ષ નામનો રાક્ષસ મળ્યો, એની સાથે ભગવાન વરાહનું યુદ્ધ થયું અને હિરણ્યાક્ષને ભગવાન વરાહ નારાયણે જ્યાં મુષ્ટિનો પ્રહાર કર્યો છે અને હિરણ્યાક્ષને સદગતિ આપી છે, પૃથ્વીની સ્થાપના કરી છે. કશ્યપ અને દિતિના ગર્ભથી જે રાક્ષસો જન્મ્યા છે એની દિવ્ય ગાથા છે. આ બાજુ દિતિ એક સમય કામાંધ અને મોહાંધ બને છે. દિતિ કશ્યપ ઋષિને કહે છે કે ગમે તે થાય મારે ગર્ભવતી બનવું છે. સાયંકાળ પ્રદોષકાળ કહેવાય, ભગવાન મહાદેવજીની ઉપાસનાનો સમય કહેવાય, શિવ પૂજાનો સમય કહેવાય. કશ્યપ ઋષિ દિતિને સમજાવે છે કે આ સમય ગર્ભ ધારણ કરવા માટે યોગ્ય નથી. આ સમયે જો તારે ગર્ભ ધારણ થશે તો નક્કી તારા ઉદરમાં રાક્ષસો આવશે. દિતિ એ કામાંધ બની છે, મોહાંધ બની છે, બહુ દુરાગ્રહ કર્યો છે અને દિતિ સગર્ભા થયા છે. કશ્યપ અને દિતિ ગૃહસ્થાશ્રમનો નિયમ ચૂક્યા એટલે રાક્ષસો થયા. દિતિ બહુ પસ્તાય છે. દિતિ કહે છે કે મેં ભૂલ કરી. કશ્યપ કહે છે કે દેવી, તમારો દુરાગ્રહ થયો, મેં તમને ના પાડી હતી કે આ સમય ગર્ભધારણ માટે યોગ્ય નથી. કશ્યપ ઋષિ દિતિને કહે છે કે અત્યારે મને દેખાય છે કે તારા પેટમાં બે રાક્ષસો છે, આ રાક્ષસો પૃથ્વી ઉપર આવશે એટલે આ જગતને રડાવશે. પણ કશ્યપ દિતિને વરદાન આપતા કહે છે કે દિતિ, તારા ગર્ભથી બે રાક્ષસો, બે અસુરો જન્મ લેશે, પણ એને મારવા માટે સાક્ષાત શ્રીહરિને આવવું પડશે.